અમરેલીના ધારી તાલુકાના કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ નગરપાલિકાના કામ ન થતા હોવાથી આવેદનપત્ર આપ્યું હતું ધારી નગરપાલિકા ખાતે સર્વે રાખીને મામલેદાર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું હતું નિમણૂક સાથે ધારી શહેર અને ગ્રામ્ય વિસ્તાર નગરપાલિકાના વહીવટી પડતી મુશ્કેલીને લઈને આવેદનપત્ર પાઠવ્યું હતું ધારી શહેરના વિવિધ સંસ્થાઓ તેમજ કોંગ્રેસના કાર્યકરો આવેદનપત્ર આપ્યું હતું તાલુકા કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ હીરા રાણીએ ચીમકી ઉચ્ચારી હતી નગરપાલિકાની કામગીરી યોગ્ય ન થાય તો આંદોલનની શરૂઆત ધારી ખાતેથી કરવામાં આવશે તેવું અંતે જણાવ્યું હતું સાંભળો વધુમાં શું કહ્યું ધારી તાલુકાના કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ વટ હુકમ દ્વારા ધારીને નગરપાલિકા બનાવવામાં આવી છે ચાર પંચાયતો ભેળવી અને વટ જે નગરપાલિકા થઈ છે એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર અમે આવેદનપત્ર માટે પહેલા નગરપાલિકામાં ગયા હતા અને બે નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા જ્યારે નગરપાલિકા જે ધારી છે એની અંદર તમારે લગ્ન નોંધણી પોર્ટલ ખેતનું પોર્ટલ સબ પ્લોટિંગના પોર્ટલ આવા જે પોર્ટલો પંદર દિવસની અંદર ચાલુ થવા જોઈએ સાત મહિના પછી પણ ચાલુ થયા નથી કાયમી ચીફ ઓફિસરની માગણી છે ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં બે વખત આવે છે કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડનો અમારો મુદ્દો છે લાઈટનો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ નવી જ્યાં સુધી પોલ પોલ વાળી જે આખી લાઇટ ન હોય ત્યાં સુધી જે જે લેમ્પો છે ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અજવાળા કરવામાં આવે પણ એક મેં ચીમકી આપેલી હતી ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણી એક પોર્ટલ ચાલુ અત્યારે કર્યું છે બાકી તમામ પોર્ટલો બન છે સબ પ્લોટિંગને લીધે ઘણા બધા કામ અટકે છે પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય તો પહેલું પુરાવો સબ પ્લોટિંગનો છે તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કે પછી બ્રાન્ચ સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ બે નંબરને લઈને કરી છે કે ભાઈ બે નંબર છે એનું ટેબલ ચાલુ રહે ચાલુ રહે અને ચાલુ રહે જ કેમ કે જ્યારે તમે સિટી સર્વે કરો છો બે હજાર બે ને બે હજાર એકની અંદર અહીંયા થયો છે એની કામગીરી આગળ વધી નથી જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય બહુ તાકાતથી કહું છું અને બહુ જવાબદારીપૂર્વક કહું છું અને જો જો કરી શકાય તો તમે બધા બંધ કરી દો અમરેલી જિલ્લાની તમામ નગરપાલિકાઓ બે નંબર આપે છે આ બે નંબરનો એક એવો પુરાવો છે જે લોન કેસની અંદર વારસાઈની અંદર કે પછી અત્યારે અમુક ધારી ગામની અંદર મકાનો બેના છે મકાન અને બે નંબર ન મળવાથી એટલે કનેક્શન નથી આવતું લાઈટનું છોકરાઓને ફી માટે લોન લેવી છે તો એ બે નંબરને લોન નથી લેવાતી એટલે બે નંબરનો પુરાવો બહુ અગત્યનો પુરાવો છે ને એને બંધ ન કરી શકાય ક્યાંય બંધ નથી તો ધારીમાં જ શું કામ આવો અન્ય અમારી સાથે શું કામ એવી રજૂઆત કરવા માટે અમે પ્રાંત કચેરી આવ્યા છે અને અલ્ટિમેટમ આપ્યું છે ધારી પોલીસ દ્વારા ધરણાને અમારો કાર્યક્રમ હતો એને નેગેટિવ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે એટલે અમને ગુંડા તત્વોમાં ઘણી અમને આપેલી નથી અમે રજૂઆત કરીએ છીએ સાહેબ ગાંધી ચિંધિયા માર્ગે અમને આંદોલન કરતા આવડે છે પંદર દિવસ ની અંદર નહીં અમે આંદોલન ઉપર ઉતરીશું અને પોલીસ કેસ કરશે અમારી ઉપર કે જેલમાં પૂરશે તો એ અમારી તૈયારી છે ટીવી